એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
હા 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 હા. અલ્યા હું અલ્યા એ
ઉભરે હા
એ એ એ ચમ એટલે હળીએ સાડ્યા હો તમે આમ?
એટલે તમે ખાલી છોડજો.
હા, પણ પણ મારી વાત તો વાપરાઈ યાર.
હાલ અમને હા,
આ હાવેન્ડિયન બાવેન્ડિયન બધું.
આ બીજું કોઈ નહીં કરવાની.
હા હા હા
તમને એક વાત કહું હકીકતની, અંદર મેં દેવા દે. સવારે વહેલા ચા પીતો તો બરોબર, ચા પીતો તો ને બે રકાબી ચા પીતો તમે બે જણ ચા પીધી.
હા, હો બરાબર.
આ વરસાદ કેવું વાતાવરણ, હા બરોબર.
એ તો સજ ને સજ ને. હા,
અત્યારે હવે વહેલા વહેલા ચા પીતો તો કંકા હાનો ચાલુ કરે ખબર હતી મને કે પેલા કે કલાક કે આવો નવા લઈ આલો કે.
કયો એટલે જસુભા, હા હું એક વાત કહું, દુઃખ નતું ને તમે ડોબું હાર્યું.
હા હા
હા, એટલે વાપરો, એટલે જે જોઈતું હોય ને એ લઈ આલવું પડે.
હા, એટલે આ વાત સાચી, પણ યાર અત્યારે ભાવ કેટલા થઈ ગયા, લાખ લાખ રૂપિયા રકમ થઈ ગઈ. મારું કેવું એમ કે પેલા જૂનો કલર પડે એને આપણે રફ મરાઈ દઈએ, પેલું
એ એ મૂર્ખા, એને રફ ના કહેવાય, એને ધોરાયા કહેવાય.
એ પેલું હા એ પેલું પોતું મરાઈ રાઈ દઈએ તો કમ્પ્લીટ ચકચકાટ ના દેખાય.
હા હા, એવું એમ?
હા, ત્યાં અત્યારે મેં એરી લપ કરતી હતી, અત્યારે રોવા માંડી કે મને એને કે લઈ આલો, બાકી કે મેર પડશે નહીં. હું કહું તમે તમારે હાલ નહીં, આપણે સિઝનમાં કહું આપણે તમને ખબર તો હોય આપણે ધંધો નહીં કરતા. હા, ખેતીવાડીનો તો મોર કોઈ સિઝનમાં કોઈ પૈસા આવી તો વળી કોઈ કોઈક આખા પાછું કરી અને તમે તમારે તને નવા લઈ આલી, પણ કે ના એકને બે નાથી બુડો.
એ તો ખબર તો હોય જ બધી. હા
ત્યાં અત્યારે હાલ ચા પીતો તો શીખબર રી ચડી હું તે આટલા આવતા આવતા આ વાંડી અપાઈ દીધી અને તમે જોઈ જાય, બીજું કોઈ નહીં. આરી કંકા જ આરી હતી, ખાલી એક વખત હાથમાં આવી જાય ને તો જી.
જસુભા, હું કહું બસ હવે. હા વાપરો મોટા, હું શું કહું, વાહ એવું હું કહું ભાઈ, બોલવાનું ભાઈ ગધાડ હો.
હવે વાત વાત સાંભળો, આ કમ આ કમારો જાડું કરી નાખું સો બોલે જતી, બીજું કોઈ નહીં. હા, કોરિયા ભાર તમને નહીં ખબર?
ચમ કયા તમે લાયા ને તાની તો અમને ખબર જ હતી.
હા હા,
આ જો આ જો નહીં લગ્ન કર્યા તો જે બસ હવે આ નાના મોટા મોન નહીં રાખતી હોય ભાઈ, બરોબર.
વાત થઈ જા. એ તો એ મને ખબર યાર, મારા બીજું કોઈ નહીં. આ ડૂબું હર્યું ને તાને તો શીખવા ડખાવા પડે કે કોઈ રીતનું યાર કોઈ ફારું જ નહીં મળતું યાર.
એટલે હું કહેતો હતો તમને, તમે જયારે લાયા ને ત્યારે મેં તમને પેલી વાત યાદ કરી હતી, ખબર?
હા હા, એ એ બધી વાત જવા દો.
હા
હમણાં ચોથી આવતા હતા.
હા, આ આવતો તો આ બાજુ, તે આ બાજુ પેલો ખાડો નહીં ભરેલો મોટો મોટો, તે હું કોઈ થઈને જાઉં રૂકડો બગાડો એના કરતા હોય થઈને જવા દે.
હા,
કુ જસુપાન ભેગો થઈ કુ ગામમાં જાતો તો કોઈ આબુ હોય તો
આ બગ બગાટ કોનું ઠટાયું? કોઈનું ચોરી બોરી જ નહીં કરી
બસ બસ. એટલે હાવ તો એવા તો નહીં, મહેનત મજૂરી કરી અને લાવે, બરોબર.
તો દાન? હા
એટલે આ તો ગામમાં જાતો તો તો મૂકું આ તો આબુ હોય તો હંગા હેડો.
બરોબર. ના ના, હવે આબુ નહીં.
હા હા
આ પેલી કીધું હન તે બીજું તો કોઈ નહીં. નવાની તો હાલ એટલી બધી સગવડ નહીં, પણ જૂના મેર પડે ને તો ડાયરેક્ટ ધોરાવા લઈ જાવ એટલે યાર એ કંકા જાય, બીજું કોઈ નહીં, સમજ્યા?
હા, તે જો વહેલા હાલ ન કયા આ તો હાવેન્ડી આવી ન કે છૂટો પિતળિયો પછી પેલો કે ડોલ્યો એ આવી છે ભાઈ.
હા હા, એ તો અમે દાડા જોયેલા અમુક માણસો પી પૈ પી પીન ચોય પડેલા હોય ને, ચોવીસ કલાક સુધીનું ફોન નહીં હોતા.
એટલે એમ નહીં,
અમે આ રીતે ઓળખીએ યાર, કારણ કે ભાઈ અત્યારમાં અમારી કાપણી ના કરજો.
કાપણી નહીં કરતો, આ તો હગી હોય છે જોઈ તાન કહ બરોબર.
હા,
બાકી એમણે તમે ચેદાર કીધું
અમે હગી હશે જોયું કનું એ ચોય ચોય પડ્યા હોય નકરા ગટરોમાં
એ તો પી ગયા તાણ, પણ હવે તો આમ છોડી મેલ્યો એટલે હવે હાલ શાંતિ છે બરાબર. હું કહું ગામમાં જાવ તો હેડો આબુ હોય.
એવું એમ ને. હા, ના ના જતા મારે નહીં આપું, મારે જાવું પાટણ થોડું કોમ એટલે એ બીજું કોમ હતું ને હારું લઈને જાઉં.
હા એવું ના ના, આ બાધા પેલી પૂરી કરો પછી ગામમાં બધે બાધાઓ આલજો બરોબર.
હા હારું, હા હા હારું વાંધો ને.
સારું આવજો અને આબુ હોય હેડો એવું હારું હેડો.
હા, ના ના જતા હો. હા હા.
હા,
હવે તમે પોકાર પાડો.
એટલે પણ તું ભત્રીજા પાડ કે યાર,
એટલે કાકા તમે સમજતા નહીં યાર.
હું સમજતા નહીં, તું નાનો રે મારાથી યાર.
યાનો હું તમારો ભત્રીજો ખરો, પણ તમે મારા કાકો નહીં.
હા વાત સાચી, પણ આવો આમાં તો પ્રગતિ કરવાની તાર કાચી કલા નહીં કરાવવાના
એટલે કાકા તમે દર વખત મારા કાચી વચ્ચે તો લાવો
ચાપ, એને કલા નહીં જોવી યાર.
તો પછી મારું તમને નહીં વિચારતા.
એટલે પણ તું હજુ નાનો હજુ પરણે હોય તો થયો એ
તો ત્યાં હું બધા મને ગોમાં ઓઢો ઓઢો કહી,
તો વાઢા તો હવ રે, અત્યારે આખા ગામમાં વાઢા જ ફરે, એ તો ઉંમર થાય એટલે બધું થાય.
પણ તમે મારા કાચીની વાતો વચ્ચે ના લાવો. મારી પહેરાવાની પેલી તમે મારા કાચી નહીં કહેતા ગુચો કરાવે.
એટલે આ કાચી કઈ નહીં કીધું, પણ તારા પછી માથા હું ભમરો પહેરી ગયો કે
એ બધી વાત જવા દેજો. લેટ આપણે ધંધાનું કરીએ, આગળ જઈને કરીએ.
લે આપણો પોકાર કરવો પડશે પાછો.
હડો
સારું હેડ. હા વાહ આવી ગયો.
વહેલો આવી ગયો આર્યો.
હા તે ચાલુ કરો હાડો પેલું.
હા તો ચાલુ કરો.
કોબીઓ ટૂંપિયો વાહળી જેને ધોરા બુવા ને કાકા ભત્રીજાને મળો, જલ્દી મળો,
કમ્પ્લેટ ધોઈ આવશો એકદમ ચાકા જેવા,
નવા ચકવટ કરીને આપશું, કોઈ ખોમી નહીં, સસ્તા ભાવના સાફ કરી આલમાં આવશે.
કોઈ ખોમી નહીં. ચલો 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 કાકા ભત્રીજા જોડે આવો ને મફતમાં ધોઈ આલો.
ચલો ચલો,
હે કા
દાગીના દાગીના સાફ કરીને લઈ જાઓ.
તો ચલો ચલો
એને દાગીના બાગીના ધોવાના હોય ને કલ્લા કોબીઓ વાહળી ટૂંપિયો ઘણી દાગીના બાગીના પડ્યા ધોવાયા લાવો હોય તો ધોઈ આલીએ, સસ્તા ધોઈ આલજો.
ના, દાગીના નહીં. નહીં કા દાગીના કોઈ નહીં.
પણ કેમ ભાવના નહીં એવું સાહેબ કોઈના નહીં દાડો તો આપણી જઈએ આગળ.
સીટ નહીં દાગીના. પહેર્યો જ નહીં. હોવ. ના.
લોડો આગળ કાકા.
હા બોલો.
અરે કાકા સાચું સાચું કેજો કે વહેલા ઉઠીને કનું મોઢું જોઈ દઉં.
હા તાર કાચી અમે ધજી જ વળી આપણે હેડે એટલે સોન નાખવા જતી હતી.
એમાં મને ખબર પડી કે કાર મુઢીનું મોઢું જોઈ એમાં દારાની પથારી ફરી ગયો.
એટલે કાળ મોટો તો તું છે, એ તો સારું છે, બે ટાઈમ રોટલા કરીને ખવડાવે.
હા તે કમાઈ નહીં હાલતો.
તે હું નવાઈ કરે લુગડા ને બુગડા કોણ ધોવા? તું ધોવે એ કાચ તારી કાચી ધોવે છે.
લે આજે ધંધો કરવા એવું હોય તો પૈ નહીં દો.
લેવડો પૈણો હજુ તો ઉંમરે નહીં થઈ, વાઈટ પૈણું છે જોકી.
હળો લે આજે તાર.
લેવડો
ચલો કોબીઓ કલ્લો દોરા હોય ને તારા મફત ધોઈ આલશો.
સસ્તા ભાવના જલ્દી.
કાકા ભત્રીજાનો કોન્ટ્રેક્ટ કરો.
હા ભત્રીજા કોક ટોકો પાડો.
કોક વડીલ સી હેડો.
લ્યો
એટલે હું વેકો લે
કો વેચતા નહીં યાર, આ તો દાગીના ધોવાના હોય તો ધોઈ લઈએ એમ.
દાગીના ઠોયાલો એમ બે હો પડે આઈ
ઓય પડ્યા છે? હા બે તા ભત્રીજા. હા કોણ ઓ લેતા આવો.
પોણી લાવું.
કોક કોક છાપ પડે એવું લાગે.
કોક મળે એવું છે?
હા, જેટલા હોય એટલા ધોઈ લઈ જ જઈએ.
હવ તોય નાખીએ.
આવો તાર કાચીને દાગે આપણે કલર થઈ જાય કે યાર.
કાકા તમે તમારે મારા કાચી નોમ જ ના લો, મારા કાચી નોમથી જ નફરત જાણે તો મારું તમને વિચારતા
ચમ તો તારું વિચારું જ છું, પણ તાર કાચી પેલી વિચારવું પડે યાર.
તમે એટલે કોઈ
બે ટાઈમ રોધી નહીં ખવડાવતી,
ખવડાવત ખરી તો લાઈન નહીં આવતા.
તે ઘરની એરી નહીં બધું કામ કરતી. તમે કરો સોળ સોળ પરસો ઘેર જઈને કહો તો પછી તાર ભેંસો બેસો ને એરું પૂરું કરે.
હા તે લાયો તો ખવડાવ જ નહીં મોને ભાઈ. હ
તમે કરો, તમે તો ખાલી રખડો જ છો.
હું પૂછડું પૂછડું કરી રહ્યા હો?
કોઈ નહીં તો અમારી વાત છે.
તમારી વાત હે કોઈ કન્ની હા? હું
ના ના તો વસ્તુ ભૂલી ગયા, બીજું કોઈ નહીં.
એવું હા? હું ભાવ લો હો?
જો કોબી હશે તો સો રૂપિયા, કલ્લા હશે તો બાવીસ રૂપિયા, અને ટૂંપીઓ ને એવું હશે સસ્તામાં ધોઈ આલશું.
હમ
હોય તો લાવો ધોઈ આલી.
ભલા મણા કોબીઓ પડી આપડે
કોબી એકલી જ છે, બીજું કોઈ નહીં.
બે હોનાની બંગડીઓ પડી બે.
હા તો લેતા આવો ધોઈ આલે.
કેવી હોનાની ને કોબીઓ કેવી કરો હમ?
હા જબરજસ્ત, જાણે દુકાનમાંથી હાલ લાયા.
એવું પણ ભાવમાં સમજવું પડશે હો.
હા એ તો સમજીને ધોઈ આલશું. સારું, એ તો કહેવું નહીં પડે.
હા રેડો, હું લેતા. હા રેડો.
સારું
એટલે જલ્દી લાવજે બા, તો કે મારે આગળ જવાનું હ.
હા
ભત્રીજા, મેળા આવી ગયો હતો ભાગ.
હા મેળ તો આવે કે કાકા?
અને જેવા ધોવું હે
ભત્રીજા કેવું પડે.
તાર કાચી કલ્લા થઈ જાય એવો.
એટલે કાકા યાર કાલ મુઠ્ઠીનું ચો વચ્ચે નોમ લો તમે.
એટલે કાલ મોટો તો તું એ તો હારી છે, રાધી ખવડાવે છે બે ટાઈમ.
હાથે નહીં કમાઈ આવતા
તે હું હવે કરો છો એની ઘેર ભેંસો ને બેસો નહીં કરતી.
કર જ નથી લાયા હોતે.
તે અમે લાયા તાણે તેરી કરે, તમે એના હાથના રોટલા કહો છો. લ્યો હાથે રોધી ખાઓ તો પછી તાર લે વડી લાયા
હાથે તો કોઈ ના ખાય કાકા.
આ બે વસ્તુ રીજો.
બતાવો.
કેવું છે કા? હા રે
હા કાળું પડી ગયું હોય, ધોવાની જરૂર છે.
હા જરૂર.
ઓય
કાકા, એક થેલી હોય તો લેતા આવો.
હા લેતા ઉપર હો.
હા કેવું નહીં પડે ધોવાનું તો લેતા આવો જલ્દી.
હા હા લેતા હો.
કાવ કા કાકા અમારે આગળ જવાનું ઉભા હોય. હું કેવું કા
બાબા બરાબર વાજર બજાર હમ કરો.
એ કમ્પ્લીટ જ છે જો, ખાલી કેન તૂટી ગઈ નખાઈ ગયા પાટણ જઈને.
હા તો નકાઈ દેવું
લો
ત્યાં કાકા આવો
બે એ ભગવાન.
લો તાન અશુભાનો યાર વિશ્વાસ ના આવે ને.
લાવો
ના વાત આજે યાર કોઈનો કરાય નહીં.
તો કા લઈ લો આપણે ધોઈ નાખીએ.
લો
હા
આ ધંધો હારો તમે કરો હો, આમ મજૂરી કરી.
આવું કરવું પડે વડીલ, કરવું જ પડે યાર.
અમે શેતરનું કરીએ.
ના ના બરોબર, બધું કરવું પડે.
તો કા તમે આ ધોઈ નાખો, હું આ ધો. એક ટોકર બોકર આલી હોય તો સારું હતું કા.
લાઈ આલો ભાગ.
હા કાકા
મોકો મળ્યો ને મળ્યો.
કેવું છે?
હા હા, ઉપરથી બધું ઘસી જ લેવાનું પાછું.
ઓરિજિનલ હબ આવો.
હા, એ હોનાની જ છે.
એ કેવું ના પડે.
હા,
પેલા કાકો લઈને આવી લ્યો. કા કેટલી વાર?
હા લાયો.
અલ્યા કાકો બહુ મોટું લાયા છે.
આ તમને ફાવે ને યાર,
થોડું માટલું લાવે સારું તું.
માપનું લાવ.
હમ
માપનું લાવો, માપનું.
હાલો પેલા ઘરમાંથી લેતા આવો.
હા લેતા આવો. બીજું કોઈ ફાવે નહીં હું.
એ સાયણી બાયણી લાયક નહીં લાવે સાળવા.
એની તો ઘેર જઈને આપણે એક સિંહો અંદર લાવે એમાં ભરી દે.
હા હા, એ બરોબર.
શું કેવું?
એવું પાણી માં લઈ લેજો પાછા.
એ તો લઈ જ લેવું પડે.
અને વડીલ પૂછીને કે પાણી તો લઈ જાઓ, આ તો કોઈ આગળ જઈને ઢોળ દેવાનું. અમારે આમાં હું કામ આવે.
તો બાટલો લાવ્યો જ છું.
હા બરોબર.
હા હા
આ રીજો બસ.
હા બરોબર.
બરોબર. હવે થોડું ખાલી પાણી ભલાવો એટલે કમ્પ્લીટ થઈ જાય.
હા
હા આવું લેતા આવું.
કરો લાવો હવે દો.
વેરું
બસ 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 કાકા, હવે તમે તમારું કામકાજ ચાલુ કરી દો.
હા,
મેલો ભાઈ બે આવો કાકા, ખાલી જોવો અમે કેવું ધોઈએ.
એ હા
લો કાકા મેલો ખાલી.
બસ અમારા ઉપર કરી દે. ના ના
રૂમાલ બુમાલ હોય તો કા લુખવા સારું હતું.
એવું. હા હવે યાર તમે બધું મંગાઈ મંગાઈ કરો
હા રૂમાલ લાવ કે.
હા, ભૂલી જાય યાર.
યાર, તમારે લઈને રાખવું પડે.
પણ ભૂલી જાય એનું શું કરો કહો.
હારું હેડો હું લેતા આવું.
હા લેતા આવો કાકા.
હા લેતો.
કમ્પ્લીટ. હવે અમો ઘરે અમો મિલ દો કે વગડી જાય.
હવે ખાલી ચાર ઘર મળી જાય ને તો તાર કાચી કલ્લા થઈ જાય.
લે કાકા તમે એનું જ દમ લમ લમ લે લે કરો.
એટલે મને એની ચિંતા વધારે યાર.
હા લોડો કાલા લાવ રૂમાલ.
લેજે લીધી દે.
તમે યાર આ તને ખસર ભસર શું કરી રહ્યા?
એ તો આવે કે મારા તાર કાચી નામ ઇન કાચી નામ લઉં એટલે કે રીશે બળગાડ
કાચી ચમ ચમ કોઈ નડા તને હું?
તાણ કે હગું નહીં કરાવતી, હગું નહીં કરાવતી. એટલે પણ ઉંમર તો થવા દે.
હવે ઉંમર તો યાર વડીલ થઈ ગઈ.
ના આવી હતી હજુ.
ભત્રીજા તારું વાપરી જ નહીં વાપરતા રે.
હો નહીં વાપરતા
મજૂરી તો આખો દાડ કરાવી હું.
તો તાને લો.
મજૂર તો કરી
હું મારી યાર મારા છોકરાને કેટલા હગ ગોતવા જવું, મજૂરી કરવી પડે ને માટે ગોતવા જવું પડે.
તે થી તમાર તો પછી હમણાં થાય.
ઓ કાકા જોઈ લો.
લઈ લો એ હાથવીને તમારા દાગીના.
હા ના આ પોણે
દાગીના મસ્ત કર્યા હો.
કેવું ના પડે હો, છોકરાને ઉના કોમમાં આવી જાય. વળી દાગીના તો મસ્ત કરે.
જોયો ને રાજુ ને બસ તાર.
ના
આ તો અમે એવું ધ- ધંધો જ એવો કરીએ, કોઈ મન દુખ થાય એવું કરતા જ નહીં.
એવું હો,
હાવ એ હાથવી લઈ લે.
કાકા. હા હા
લાવે પાણી ઢોળી નાખું.
ના ના, તો અમે ઢોળી આવો વચ્ચે.
ના ભલા
એવું હો,
હાવ
ટોળા નહીં આ પાણી, આ ટોળા જેવું નહીં.
ચમ એવું હો?
અચાનક ખરાબ પાણી હે,
હા,
ખરાબ તમે લઈને કરજો કહો
ના મારે શું કરવું પાણી?
તો.
હું આ દાગીના મેલીને આવું હો.
હારું જતા આવો. એ પૈસા લેતા આવજો.
એ હા
કાકા બધું આવી ગયું.
હા, બધો એનો ઉપરલો કટ બધો આવ્યો હો ભાઈ.
હા હા, જો ખાલી દેખાય કે
હા, અમુક ઢોકણો વ્યાજ પેલા ઢળશે,
ના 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 ટરે ભલા માણસ મેલો ને રેડી. પૈસા લઈ લો ખાલી, જો વડીલ જોડે
કોઈ ખબર ના પડે.
લો બે જમવા તો તમારે સામાન લઈ લેજો.
હા, એ તો લઈ લો પછી. બીજું બોલો,
બસ શાંતિ. હવે હવે આપણે જઈએ કાકા, મોડ થાય.
ચાલો મ- ના ભાઈ, ચા પાણી નહીં કરે.
ચા પાણી નહીં કરવા?
હવે જે મજૂરી હોય આ મજૂરીથી હાલ દો.
થોડા સમજજો ને.
લેતા આવો ઘરમાં
તે
હાથ પણ લેતા હોત ખરા.
કેટલા કીધા હતા?
જે સમજીને હાલવા હાલો ને.
જે આમ જોવાનું તો ત્રણસો કીધા હતા. હા,
ત્રણસો કીધા હતા. લો આ બસો રૂપિયા છે.
ચાલશે ભત્રીજા.
હવ કાકા બસો તો બસો લઈ લો જે આ.
હા, આપણે પેલા મેળ આવી ગયો છે ને. લે હાલો તો.
હવ
લે હાલો, અમે જઈએ સર. હા, એ હારું.
હારું તાર હો, આવજો
એ હા
એ બીજા કોઈ ધોરાબાન કહેજો.
બા. હારું હેડો.
એ હારું.
એ હા આવજો તાન.
જાઓ.
એ હા આવજો. મસ્ત વસ્તુ કરી હો, પૈસા બસો રૂપિયા લ્યા, ત્રણસો કીધા હતા પણ આમ રેડી કોમ કર્યું. હજી હવે ઘરમાં જવા દે.
કાકા હવારાની લપ કર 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 કરતી હતી, અત્યારે માવા એનું આ હવે આ હોમો હા હું લ્યા, આ હા હું હા
દાગીના ધોરાબાવાને કલાક ઓડિયો ડુંગળીઓ વાળી.
ભગવાન આયા, ભગવાન જે જોતું તું એની મારી જો લ્યા. હું
દાગીના દોરા હોય કોઈ પણ ચીજ દોરાઈ શકશો. મફત મફત મફત.
દાગીના હારું કર્યું લે, પેટ્રોલ બચી ગયું. મોરી પાટણ જવાનું જ કરતો હતો. મોરી કો આ હવારાની લપ કર કર કરતી હતી તે મોરી કો આ તોરે આવું ને તે કુ એને શાંતિ તો થાય. પણ અત્યારે માલ જ તાળું મારી હેડે અમુક ખોટમ ટાળું કુ રખવા કરાઈ ના કરતા ત્યાં તો ભગવાન હોમથી હેડે આલ્યા.
દાગીના ધોરાવાને સસ્તા ભાવે.
કાકા, ઓ કાકા, એ આવજો.
હા.
પાટણની બધે ચર્ચા, જીજે ચોવીની બધે ચર્ચા રે વાલા.